Bharuch જિલ્લા જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે તાજેતરમાં દિવ્યાંગ ખેલ મહાકુંભ 2025 યોજાયો, જેમાં આમોદના ખુશી મોદીએ ભાલા ફેંકમાં પ્રથમ અને ગોળા ફેંકમાં દ્વિતીય ક્રમાંકે વિજેતા થયા. આમોદ નગર સહિત જિલ્લાભરમાં પોતાનું નામ રોશન કર્યું છે. ઉલ્લેખનીય છે કે ખુશીએ દિવ્યાંગ ખેલાડીની અનેરી સિદ્ધિથી 3 ગોલ્ડ મેડલ, 1 સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ જીત્યા હતા. જિલ્લા અને રાજ્ય સહિત રાષ્ટ્રીય સ્તરે ઉત્કૃષ્ટ પ્રદર્શનથી આમોદ શહેરના ગૌરવમાં વધારો થયો છે અને પોતાનું નામ રોશન કર્યું છે.
ભાલા ફેંકમાં પ્રથમ નંબરે અને ગોળા ફેંકમાં દ્વિતીય ક્રમે વિજેતા થઈ.
આમોદ નગરના જે ગૌરવ કહી શકાય અને આમોદ નગરનું જે આમોદ નગર સાથે જે ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું એવા જે દિવ્યાંગ બાળકીના 3 ગોલ્ડ મેડલ, એક સિલ્વર મેડલ, એક બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યું છે. અને તાજેતરમાં કુંભ 2025 ભરૂચ ખાતે જીએનએફસી ખાતે યોજાયો હતો, જેમાં બાળકી પ્રથમ ક્રમાંકે ભાલા ફેંકમાં આવી છે અને ગોળા ફેંકમાં દ્વિતીય ક્રમાંકે આવી છે. તો સીધી જ વાત એમના પિતાશ્રી મૈલેશ મોદી સાથે આપણે જાણવાની આગળની કોશિશ કરીશું. જી.
હું મૈલેશ મોદી, ખુશી મોદીના પિતા. તાજેતરમાં નર્મદા કોમ્પ્લેક્સ ભરૂચ ખાતે ખેલ મહાકુંભ 2025માં મારી દીકરી ખુશી મોદી ભાલાફેંકમાં પ્રથમ ક્રમાંકે તથા ગોળાફેંકમાં દ્વિતીય ક્રમાંકે આવી છે. મારી દીકરી જન્મથી ક્ષતિગ્રસ્ત છે. એને 2007માં અને 2012માં હાર્ટ સર્જરી કરાવી છે અને 2017માં એને પેસમેકર મુકાવ્યું છે. આમ છતાં એ હિંમત ન હારી અને નેશનલ કક્ષાએ અને નેશનલ કક્ષાએ અને રાજ્ય કક્ષાએ અત્યાર સુધી ભાલાફેંક અને ગોળાફેંકમાં 3 ગોલ્ડ મેડલ, 1 સિલ્વર મેડલ તથા 1 બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે.